પોરબંદરના સ્મશાનની પાલિકા દ્વારા સફાઈ હાથ ધરાઈ હતી, તો આગામી સમયમાં અહીંના બ્લોક પાથરી અને વૃક્ષારોપણ સહિતની પ્રવૃત્તિ હાથ ધરી અને સ્મશાનનો વિકાસ કરવામાં આવશે. પોરબંદરની હિન્દુ સ્મશાન ભૂમિમાં કચરાના ગંજ ખડકાયા હતા, જે અંગે જાણ થતાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીની દેખરેખ હેઠળ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું અને સમગ્ર વિસ્તારમાંથી જાળી ઝાખરા અને કચરો દૂર કરાયો હતો. ઉપરાંત સ્મશાનના પટાંગણમાં વર્ષો અગાઉમાં નાખવામાં આવેલ પેવર બ્લોક પણ ઉખડી ગયા હોવાથી તે નાખવાની કામગીરી પણ હાથ ધરાશે.
porbandar છાયા સંચાલિત નગરપાલિકા દ્વારા જે સ્મશાન ભૂમિમાં સેવા ચાલે છે ત્યાં આજરોજ જઈ અને સફાઈનું તો કામ ચાલુ જ છે, પણ જે જે એરિયામાં માટી અને ઝાડો ઉગી ગયા છે તેના માટેની આપણે ટેન્ડરની કાર્યવાહી કરેલી છે અને ત્યાં ટૂંક સમયમાં આપણે ભૂમિપૂજન કરી અને ત્યાં બ્લોક કરશું, લાઇટની પણ સુવિધા આપશું ને જે ફુવારો, બે ફુવારા છે તો ફુવારા બંધ થઈ ગયા છે એ પણ ચાલુ કરશું, જેથી ત્યાંની આખી પવિત્ર ભૂમિમાં બધું સારું બગીચો પણ થાય અને લોકો ત્યાં જઈને નિરાંતનો શ્વાસ પણ લઈ શકે એવી આપણે વ્યવસ્થા porbandar છાયા નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
આગામી સમયમાં સ્મશાન ખાતે વોલ પેઇન્ટિંગ અને વૃક્ષારોપણ સહિતની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે તેવું પણ પાલિકાના પ્રમુખે જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.